હા, બધું કામ પૂરું થઈ ગયું. નટુભાઈ આવે પીરા પૂછી જોઈએ શું શું સામાન લાવે. બે વાગે હવે આવતા જ. એ માં, આહ. લે આ નટે તો બહુ વાર લગાડી લે, કેટલી વાર.
લે કનુભાઈ, જય માતાજી.
એ જય માતાજી, જય નટુ.
જમો.
બસ સંજય, જય હો, જય હો.
જય મા જય ભગવાન. જમો, આજની તૈયારીઓ?
બસ તૈયાર કરી મેં તો કીધું બધું લાવી દીધું.
હવ હવ બધું લાવી દીધું, પણ ખાલી એક દાળ પોટલી લેવાની, બરોબર?
એ તો બોમ્બે લઈ લીધું આપણે, બરોબર?
હા હા, લેવા તો આવડે, તૈયારી કરજો.
હા, તૈયારી થઈ ગઈ. તું બધું તૈયાર થઈ કરે ને, દાળ તો બોમ્બે લઈ લેજો, બરોબર?
હા, બોલો. હવ. હા હા
સાડા દસ થાય એ તારા બર્થડે આપણે આવી જવાનું, બરોબર? લે હા.
હા હા અને હું શું કહું ખબર, આપણે જરીક મજબૂત રાખજો.
અરે યાર, કનુભાઈ હોય તો કશું કહેવાનું આવે.
ના, સાચી વાત, પણ યાર પર આપણે હલવાય તો.
એ પાંચ પચીસ ના ઝઘડા. અરે કનુભાઈ, શાંતિ માર ભાઈ.
અ, આય કબૂલ, આય જલ્દી જલ્દી આય.
એ હા
લે ફેફર છોકરા ના કે થયું?
આ શું કરીને આયા તમે?
હા,
તા
હા, ફેફર છોકરા ના છોકરા પેટે બેસતી હો.
અરે એવું નહીં માર ભાઈ,
આય.
તા હા, બેહો.
મારા પેટ હતું ને.
હા,
હા,
એ ભગવાન, જય
જય ભગવાન, બેહો.
બે બે
માતાજી. તમે તો ભુવાજી કહેવાય ને.
તા
આસમાં એટલે પેટમાં શું થયું ખબર એમાં?
બેહો. હા,
હા, શું દીધું?
હું તો સવારનું ગામમાં નીકળ્યો નહીં.
ચમ?
કેમ?
અને બે દોસ્ત હતો મારો,
હા
હા
બરોબર? તે પેલા સવારમાં સોન ભરતા હતા,
હા,
હા.
એ ડબ્બો આગો પાછો કરવા ગયો ને, મારા હારું ઢાળી એમ પડી ગયો,
બગડી. હા,
અલ્યા
તે આખું દોસ્તી બગડી ગયું. ત્યાં દવા કાઢી અને એક હતું તેને ધોઈને હુકવી હતું નતું, તે પછી છોકરાને પેન્ટ હતું ચડાવી દીધું.
બગડી ગયું. હા હા,
અલ્યા, તમે જબરું કરો યાર.
એવું કર્યું એમ?
આપણે ચાલે યાર, આપણું તો બહાર જવું હોય આ ચાલે.
એ તો વાત હવે સાચી. પણ કોકે કે જોન કે કઈ કરે તો જીન્સનો પેન્ટ પહેરો કે
અરે પણ શું કરું તા કે
આ તો આ તો પેલ આ તો પેલ ગોધી બાપુ જેવા દેખાવ, જવાહરલાલ નહેરુ જેવા. આવી એક એક પહેરી
બરાબર, પણ તમે શું કઈ વિચારો, આમ વાતો કરો
કશું નહીં. આ ચૌદસ નહીં,
આ ચૌદસ થી જવાનું નહીં રાતે.
આ જવાનું સમજણમાં બહાર આવું તમારે.
ભલે ને હારું બીક લાગે મને તો.
અલે આ હું નહીં બેહ્યો.
આ કનુભાઈ જ ખરા.
એટલે એમાં છાપવાય શું મતલબ શું થાય એના?
હા, ભૂતો આવે, માથા વગરનો આવે, પગ વગર.
એમ નહીં, એને શું થાય એમ કહું તમને તો
હા, એના તો મારા માલ થઈ જાય, પૈસા મળે પૈસા. અને ભૂત સ્વાધે ને તો બહુ પૈસા આવે.
ના હોય. ધારી કોમ કર ટોટલ કાપવાની આવે
ધાર્યું કામ કરે. હા, સુતી કાપી લેવાની માથા વગર એને.
કાપી જમણો
એટલે લે ચક્કાઈ તો કપ્પા જ દે ને એને.
કઈ કાપવા દે આપણે.
આપણે જઈએ સાધે ને એટલે બે હવાનું, એટલે બોલવાનું, એટલે એવો આવે.
હા, એવું ને,
આવે એટલે ઘેર ચૂંટણી કાપી લેવાની.
હમ
બરાબર.
હા, એને પા ખાવા આપવાનું બધું,
નકપા ખબર પડી જાય તો નહીં.
જોઈએ કરું.
દારૂ જોઈએ, ચવાણું જોઈએ, બિસ્ટોલ જોઈએ, આ બધું એને આપવાનું.
હા
પછી કે એને સમજાઈને આપ.
હા, હા, તો હું જાઉં.
પણ વાત તો હોભળો, છોકરો જે રીતે સમજાઈએ આપણે ગોરી એ એને સમજાઈ દેવાનું અને કે ચોટલી કાપી દેવાની.
હા હા એવું.
હા, આવશો ને આજે?
હા, હારું હેડો તમે. ના ભાઈ, આપણે તો બીક લાગે, આપણે તો તોય આવા ના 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 ના, એ તમારો ધંધો.
અરે આજે આજે કશું ના થાય, હું એટલે એ વડે આવી જજો.
ના ભાઈ, મને બીક લાગે એટલે મારે અહીં હેડવા દે.
બીકણીઓ હો, બહુ બીવો.
દુકાન એવું વાત સાચી.
કાં તો પાછા શિવરામ આવે છે ને.
હો શીરો માન ભાઈ એવા નહીં ભુવા યાર.
હા, કીધું તું એમને, કીધું હે ને, બસ તા
કહ્યું એમને. હા, એમને બધું સામાન મંગાવડાવ્યું હતું, બધું લાઈન તૈયાર કર્યું.
એવું તૈયાર કર્યું ને, કશું વાંધો નહીં.
હમ. હા લે હેડો કનુભાઈ, હું જાઉં તો હજી મળો, બરાબર?
અરે હોટલે ભેગા થઈ બરોબર ને, ટાઈમે ખાઈ લેજો વેલા હતા.
આવજો તમે. તૈયારી પાકી છે, બરાબર?
તૈયારી કમ્પ્લીટ, પછી કેવું ના પડે હો.
આખા તો વધારે પૂછતા તમારા પાછા હા લે હેડો, મળીએ વળી.
હા, આપો તો ત્રણ ચાર સાથે જ લઈએ. એ હા, અને શિવરામને લેતા આવજો પા.
એ હા હા.
હો, હા રેડો.
હારું કન્યો ને નટ્ટો બે એમ કે ભૂત સાધો તો કે આવું કામ થાય, પેલું કામ થાય, અને એવા રાતે જાય. રાતે તો મને બીક લાગે, પણ એક કામ કરીએ જ ના ચાલે. ભૂત સાધે એટલે પૈસા વાળા થઈ ગયા બધા, ગાડીઓ લાવવા, હું ગાડીઓ જ લાવું ને પછી ભૂતને પછી કહું કે આવું કામ કર, પેલું કામ કર, બધી ગાડીઓ તું ઉઠાઈ લાવશે. પણ જો રાતે તો ચૌદસના તો બધા ભૂવા સાધવા જવાના. એટલે હું એક કામ કરું છું હતો કે જે સમસનો મેન ભૂવો, મેન ભૂત હોય, ભૂવો તો બરે મને ભૂલી જવાય, મેન ભૂત હોય મોટો આગેવાન સરપંચ, એને હું સાધી લઉં. પછી કન્યાને એવા છો ને પેલા ગોમવાળા બધા સાધે, પેલા ભૂત સમાજમાં અહીં ભૂત સમાજે પાહુ આવે ને અમુક મેન કોઈ મોટો હોય, એનાથી પાહુ કોઈ આગેવાન હોય, કોઈ ગામનો ભૂતોનો મુખી હોય, એટલે મેન ભૂત જ મારે હાથ સાધી લેવો હોય. તો ને આપણે દોડા દાડે સાધવા જઈએ, આપણે તો રાતની જરૂર હ. રાતે જઈએ તો બીક લાગે ને, દોડા દાડે તો અને આપણે આઘું નહીં જવાનું. મારા ખેતરમાં તો ભૂત આવે જ ખરા ને, તો આપણે મમરા બમરા બતાવીએ એટલે હમણાં મેક આવે પાછી, એટલે આવશે તો ખરા. આપણે બહુ આઘું નહીં જવું, તો ખેતરમાં જાઉં. હવે રોમલો દેખાય, રોમલાને તો વાત કરી દો, રોમલાને મારા વાત થાય તો ઠીક, રોમલો આવે તો ઠીક, ના તો જય માતાજી.
એ કપૂરભાઈ, કેવા કેવા જાઓ?
રમો શું જા ભાઈ?
આવો,
એ આ તોય નહીં ઘેર જવું.
ક્યાં જાઓ?
હઉ.
હા હા, બોલો બોલો, શું છે ને?
મેં તો ધોતી નહીં પહેરી પાહું ને, પેન્ટ પહેરીમાં છોકરાનું કઈ કહેતો ના પાહો, એટલે ધોતી બગડી જતી એટલે એવું
એવું એમ? બરાબર. હું સાફી નાખવાની ભૂલી ગયો એટલે. બોલો.
આવું
તો
પેલા કન્યાના નક્કી ભુવન એવા નહીં, એ તો કે ચૌદસ ઉપર રાતે સાધવાનો, પણ આપણે દિવસે જઈએ જ છું હતો.
હોવે. મને તો બીક લાગે પણ ભૂત હોય.
હા, એટલે દિવસે શું બીક લાગે હ?
બીક લાગે. કદી જયો નહીં એટલે.
આપણે નદી કોરા નહીં જવાનું, ખેતરમાં જ.
હા. કોના ખેતરમાં?
આપણે કે અમારે ખેતર હે ને, એ અહીં એક જ જઈએ.
હમ.
જો એવા તો કે ભૂતો એવા મેં શું કહેતા કે તમારે ધારી કોમ કરે, ચોટલી કાપી લેવાની.
હા હા, એવું?
હું તો કાતર લઈને જ જાઉં.
કાપવાની તમારે, કાપવાની તમારે.
બાકી હું થિયેટર ઉભો રહી આવું હંગાત પછી એટો ઉભો રહે.
હા, એમ કરજે.
બરાબર, મને બહુ બીક લાગે છે.
હું બધું લઈ આવું, જવાનું ને બોવાનું બધું લઈને આવું, પછી આપણે ઘેર મલ મળશે શેડા પકાડો કરે તને.
હા હા, તો હું ઘેર જઈને આવજો ફટાફટ, હેડો.
હા ચાલ તાર.
બરાબર. હા હા. હવે મારા જવું નહીં, બીક તો બહુ લાગે. કપૂરે તો કીધું હોય પણ મારે નહીં જવું, કારણ કે હારું આવ તો કે પણ સટકી જાય તો, અને આપણે કદી જેલા નહીં એટલે નહીં ને આપણા તો ચૂસી પીવો તો આપણે જવું નહીં. અને ડોશીને કહી દઉં કે તું તારા ડોશીને કહી દે, કહે કે તો બહાર જાય એમ કહી દે, એટલે કોઈ જફા જ નહીં. આપણે બે ગોદડા લઈને હું જ જવું ઘેર જઈને. હા
મારી માની છોકરી બીક તો લાગે હ. અને જો ને બોલે હ, આવ આવ વાતાવરણ કેવું કરી નાખ્યું હ. બીક તો લાગે હ, પણ લાગે રહીને જવું તો પડશે જ ને. હવે સાધુ હોય તો કંઈક તો વિધિ કરવી પડે ને. હા, આવ્યો તો હું જો લાયો હો તો બધું જોઈ દે, કઈ ખૂટતું જ નહીં. ચક્કુ તો હ પેલું જ. મારી માની છોકરા જવાનું ને બધું લાયો હું પાહો જીતો રાખતો એ રહી જ નહીં શકું ને. હા, મેલવા જાય કે આ ભગવાન ભૂતના મોટા આગેવાન હોય, જે ગામનું મુખી હોય, સરપંચ હોય ભૂત સમાજના, એને બોલાવીએ તો શું વાંધો હ? બૂટ કાઢવા પડશે. આ તો પાછી કે બૂટ બૂટ જોઈએ, મારે જેવી રીતે પછી ખબર પડે. જેલો નહીં, મારી માની છોકરી જિંદગી પહેલી વાર આવ્યો હું સાધવા, અને પાછું ખેતરમાં ઘેરે નહીં. તમને બોલવાનું આ શ્લોક તો આવડતો જ નહીં. અંતર મંતર જાદુ મંતર કરો માનારાજ, એ મોસોનો મોતી ભૂત ભાઈ વેલા આવો માનારાજ, અમે તો તમને સાધવા આયા માનારાજ. ઓ બાપા રે, હું આહવાન નહીં આહતા તો આયા. આ તો પેલા કોક કરે એવું લાગે. ખાવાનું હોય, શું ખાવાનું હોય બોલો. આ તો મલાક આદમી પુરુષ બે આવ્યો એવું લાગે. બે પતિ કોણ છે
મજા વગરનો કરી
માથા વગરનો? શું ખાવાનું તમારે?
લાય દારૂ લાય.
દારૂ તો નહીં લાયો.
ઉભો થાતા તારી કલેજિયાલ, તારી યાર તારે ના હોય તો મગડી ની આપ.
હા, મોખણું તો લાવવાનું હ, દેડકું પેલી પકડી લાવું.
લાય
ઓ બાપા, ઓ મારી પકડો મને.
તો તારું કલેજી કાઢીને હું ખાઈ જાય.
અરે બાપા મને મેલ દો બાપા, હું ભૂત બાપા મને મેલ દો.
હા, મજા આવશે તારી કલેજી ખાવાની મને.
ઓ બાપા રે, હું આજ પછી નહીં કરું પણ ભાઈ ટોપી તો લાવો. ઓ બાપા રે, હું તો આવી ગયો. ઓ બાપા રે, હું તો આવી ગયો લે, મને સોડાવો નાખો. દેખાતો નહીં, એ ગપરો ઓ દેખાતો નહીં લે. કોણ લે, કોણે પકડ્યો મને?
છોડ, બે જા તું અહીંયા.
કોણ હે યાર?
લે તું તો અહીંયા આવી ગયો, લે તું તો અહીંયા આવી ગયો.
હા,
અહીંયા ના આવતું હોય તને ખબર પડે છે?
હું તો ભૂત સાધવા આવ્યો તો.
એ કોણ હે તને ખબર હે?
હા,
માથાવાનો ખવીસ છે, ખાઈ જાત તને.
ઓ બાપા મને તો બહુ બીક લાગે પણ.
તો હું ના આવ્યો હતો એવો સોડા થઈને મને ના સોડા તો મને આવડે એટલે ના હાડ્યો.
એવું મારી માની શોખમાં તો કશું કરું તો ઘેર જઈને મરી જાઉં બા.
હું બધા શાંતિ જજે, જા ઘેર જતો રે. આ બધું લઈને આવ્યો તો અહીંયા ગાડી આવું એમના કોમ થઈ ગયો હોય. હા, હું હું આવું છું ઘેર.
ઘેર હું ઘર. ઓ બાપા રે, મને તો ખાઈ ગયું બાપા રે, નહીં રહેવાતું.
અલ્યા શું થયું બાબુર્યા?
ઓ બાપા રે, અરે મને
અલ્યા શું, અલ્યા અલ્યા શું થયું? અલ્યા ઉભો રહ્યા, શું થયું?
લે ઉભો તો રે
અલ્યા
સોડા મને ભૂત
કપૂરિયા,
શું થયું? અલ્યા અલ્યા
ચેડે થઈ ગયો બાપા, ખાવી
એ કપૂરિયા
અલ્યા શું થયું?
ભૂત ચેડે થઈ ગયો, નહીં
અલ્યા
એટલે
રહેવાતું, મને
શિવરામ શું થયું?
આવ્યો હું આવ્યો.
બહુ બીક લાગે અલ્યા.
અલ્યા બસ, અલ્યા આ બહુ ગભરાઈ ગયો
ઓ બાપા રે,
ના ગભરાઈ લે, ઉભો રે ઉભો રે ઉભો રે.
ગારો. શું થયું લ્યા શિવરામ? શું થયું આના?
એટલે તો સાધવા નાહી ગયો તો એકલો,
સાધો જ લ્યા, સાધો જ તો
ચિંતા ના કરે લે.
લ્યા તને આવડે ને શું લ્યા જવું?
આ બધું એને મેલીને આ જો આ બધું
લ્યા શું શું લઈ જતું આના તને શરમ આવે લે, શરમ આવે? આવડતું ના ના તને કીધું નતું.
ભૂત ભૂત ભૂત.
એટલે આવે નહીં આવે, હવે માર જોડે આવજો, શાંતિ રાખ.
હા, તમારા જોડે આવી ગયો.
હવે નહીં આવે, ના આવે ભૂત. તું માર જોડે એ ભૂત નહીં.
હારો ભૂત હતો લે.
બેન આહારે મેલ્યો ને બચાવી લીધો ને.
બતાવ ભાઈ,
હવે હવે કશું ના થાય, બરોબર?
કશું ના થાય.
હવે ફરી જતો નહીં આ ગાડી.
પણ તને તો તને તો હું શોખ જાગ્યો પણ એમ કેવું.
તમે નતા કહેતા કે પૈસા વાળું થઈ જવાય ભૂત સાધી
પણ આ ગોડા તને આવડે એમાં?
એવું બધું કશું ના ગોડા, વિધિ આવે શીખવાનું આવે બધું.
તને આવડે કશું એની વિધિ? ના આવડે શું લેવા જાય? તો આ તો હારું તો શિવરામ આવીને તો તારે કાચું કાચું ખાઈ જાય તેવો.
કઈ જાય મહોયો વીર હતો માથા વગરનો.
હા, તો મને ઘેર જતો રહેવા દો. મને તો ઘેર જઈને ચાર પાંચ ગોદર ઓઢીને હોઈ જશે કે મને તો વરાપ થઈ જશે બા.
લે આ લેતો જજે, લે લે લેતો જા, લે
લે આ લઈ જા ઠેલું ને એવું.
હા, એ તમારા માટે રાખો.
લે તાર ઠેલું લે. અરે હે ને હું જ મેલી જાઉં.
હા રેડ.
જય માતાજી મિત્રો, આ એક મનોરંજન માટે અમે વિડીયો બનાવ્યો હતો અને જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ટીમને સપોર્ટ કરજો.
કાળી ચૌદસ નો.
જય માતાજી.
અમે તો ખાલી કોમેડી માટે આ વિડીયો બનાવ્યો, પણ આ સિરિયસલી લેવું નહીં ને આવા ખતરા કોઈએ કરવા નહીં. જય માતાજી મિત્રો.
જય માતાજી.
એવી સુખે સાબરે સાહેબીને દુઃખમાં માવડી.